નમસ્કાર મિત્રો, જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું લોકહિત વિકાસ ટ્રસ્ટમાંથી shantilal solanki. આજે આપણે ચલાલા મુકામે, ધારી તાલુકાનું ગામ ચલાલા, જિલ્લો અમરેલી, અને એક આપણે કિડનીના દર્દી છે. તમે દાદા ફાઇલ બતાવશો?
હા, હાલો બોલ.
તો આપણે તમે ફાઇલ લેતો, આપણે આ દર્દીની ઘરે આવ્યા છીએ એક હેલ્પ માટે. તો મિત્રો, આ વિડીયોને એટલો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને શક્ય હોય તો પણ તમે હેલ્પ કરજો. અત્યારે આ ભાઈ 1.5 વર્ષથી કિડનીના દર્દી છે અને ઘરમાં કમાવનાર આ એક જ વ્યક્તિ છે. આ એમના ગૌઢા માતા પિતા છે, અમે ઊભા એ માતા છે, એમના પિતા છે. આ ડૉક્ટરની ફાઇલ છે મિત્રો, આમ જો આ ડૉક્ટરની ફાઇલ છે. ચતુરભાઈ ગોરધનભાઈ માલવી નામ છે. હાલ ચલાલા બસ સ્ટેન્ડની પાછળ રોકડિયાપરામાં રહે છે. કિડનીના દર્દી છે. સિવિલમાં ઘણા સમયથી આ દવાખાને જાય છે, આવે છે. અને એમના આ તમે એના પિતાશ્રી છો ને, તો શું તકલીફ છે?
પિતા, હા. તકલીફ ડાયાબિટીસ છે, કિડની છે, પછી હૃદય ઓછું છે 30% અને આંખું વહી ગઈ છે.
હા હા, તો આપને મદદની શેની જરૂર છે?
આંખું વહી ગઈ. પૈસાની આપણે 40-50 હજાર રૂપિયા જેવી મદદ થાય એટલે થઈ જાય.
એટલે શેના માટે જોઈ છે?
પ્રાઇવેટ આપણે નળિયા નથી હાલતી ને, એટલે આ બદલાવી અને અહીંયા નાખવાની છે. એમાં બે વાર નાખવી નથી હાલતી, હવે કે પ્રાઇવેટમાં નથી.
હા, એટલે આ સિવિલની ફાઇલ છે ને, તો સિવિલમાં ડૉક્ટરે શું કીધું?
હા, સિવિલની. બસ એણે એમ કીધું આમાં બેમાં ત્રિશુલા ફિટ કરી કે ન હાલી, લોહી નીકળી જાય, આખી રગવું પડે.
હા હા, તો
તો ડાયાલિસિસવાળા એમ કહે છે કે આ બદલાઈ આવો, એટલે આને અટાણે ટાઈટ આવી જાય છે, એક્શન આવી જાય છે.
હવે હા
આ નળીનો ટાઈમ વધારે થઈ ગયો, આ મહિનો દી વયો ગયો પૈસા વાતે.
હા હા, તો હવે ડૉક્ટરે શું તમને કીધું?
ડૉક્ટરે એણે કીધું કે આ નળી બદલાવી નાખવી પડે, પણ અમે આ ત્રિશુલા નળી નાખવાની વાત છે. હવે અહીંથી ડાયાલિસિસવાળા ના પાડે કે અહીં નહીં કરીએ, અહીં તમે નળી નખાઈ આવો પ્રાઇવેટમાં.
હા, પ્રાઇવેટમાં ખર્ચો કેટલો થાય?
42,000 રૂપિયા જેવું કીધું બધો છે.
અત્યારે તમારી પાસે કાંઈ ખરા પૈસા કાંઈ?
નહીં, અત્યારે 2-5 હજાર રૂપિયા હોય આપણે લાવવા આવવાના.
ચતુરભાઈ ગોરધનભાઈ માલવી, કેટલા સમયથી આ તમે દવાખાનામાં?
માળવી આજે 15 મહિના થઈ ગયા.
એટલે 1.5 વર્ષ ગણો ને.
હા
તમે આ કઈ ગામમાંથી, આ ચલાલા ગામમાંથી કોઈ હેલ્પ કરેલી?
હા, એ અમે આ શૈલેષભાઈએ, પછી આપણે ભાઈ
કોણે કોણે?
જયભાઈએ ફાળો કરીને, હા, એને 30-40 હજાર જુનાગઢ, હા
જયભાઈ કાકડિયા આપણે ધારાસભ્ય, હા, અને શૈલેષભાઈ ઉનાગર, હા, એ પણ સેવાભાવી માણસ છે અને જયભાઈ પણ સેવાભાવી માણસ છે.
હતા, હા હા.
તો કેટલો અંદાજિત તમને ફાળો કરી આપેલો?
અમને એ લગભગ 40-45 હજાર રૂપિયા જેવું કરી દીધું હતું.
હા, તે એ રૂપિયો ક્યાં તમે?
એ અમે બે વાર ગયા ત્યાં પૈસો વપરાઈ ગયો પાછો
હા, એટલે ક્યાં?
કિડનીમાં.
કિડનીમાં. હાલ અત્યારે તમારે કમાવાવાળું કોણ?
કમાવાનું કોઈ નથી, બધા એની વાહે છે, કમાઈ એની વાહે છે.
હા, તો મિત્રો, હું લોકહિત ટ્રસ્ટમાંથી શાંતિલાલ સોલંકી બોલું છું. મિત્રો, આજે આપણે કેશવભાઈની મદદ કરવાની છે. મિત્રો, જે રોકડિયાપરા વિસ્તારમાં રહે છે, ચલાલા, ધારી તાલુકાનું ગામ, અમરેલી જિલ્લો, દાના ભગતનું ચલાલા કહેવાય. રોકડિયાપરાની પાછળ અત્યારે આપણે લાઈવ છીએ મિત્રો. તો મિત્રો, લગભગ મારા હાથમાં જે ફાઇલ છે, જે એમના ગૌઢા મા બાપ છેલ્લા 15 મહિનાથી આ દવાખાનાના ખર્ચા કરે છે. આ લગભગ 2 કિલોની ફાઇલ છે મિત્રો. એક કાગળિયું તમે કરાવવા જાઓ આ ડાયાલિસિસનું કે આ બ્લડ રિપોર્ટનું, તો લગભગ 500-700 રૂપિયાનું થાય છે.
હજી બે
આ એવા જ આ કાગળિયા છે મિત્રો. તો અંદાજ આપણે લગાડી શકીએ કે આવનાર અગાઉ આ જે ફાળો થયો હતો તે રૂપિયો તમામ આ ડૉક્ટરની ફાઇલમાં જ સમાવેશ થઈ ગયો છે. હાલ કમાવાળું કોઈ નથી. આ જે માણસ કમાવાળો હતો એ હાલ અત્યારે બીમાર છે મિત્રો, આપ જોઈ શકો છો. અને ડૉક્ટરે એવું પણ કીધેલું છે, એ અત્યારે આપણે સાંભળ્યું આમના પિતાશ્રી પાસેથી કે ત્રિશુલા નળી પ્રાઇવેટમાં નખાવાનો ખર્ચો 42,000નો રૂપિયો, 42,000 રૂપિયાનો ખર્ચો થાય એમ છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોના ડિસ્કશનમાં મેં મારા આ લોકહિત ટ્રસ્ટના તમામ મેં બેંકની વિગત નાખી છે. 80Gમાં પણ આપ દાન કરી શકો છો. 12A છે, નીતિ આયોગમાં રજિસ્ટ્રેશન છે, CSRમાં આપણે કોર્પોરેટ ફંડ પણ સ્વીકારી શકીએ છીએ. અને મિત્રો, બની શકે તો એટલો વિડીયો આ જલ્દીથી જલ્દી વાયરલ કરો. ગણતરીના દિવસોમાં જ આપણા ભાઈને સારવાર માટે આપણે અમદાવાદ સિવિલમાં છે તો ત્યાં જઈશું. પહેલાં ત્યાં આપણે જે ટ્રીટમેન્ટ કરે એ કરશે અને ત્યારબાદ જે કાંઈ આપણે દાનની રકમ આવશે તો આપણે પ્રાઇવેટમાં પણ લઈ જઈશું. અને આ કેસ અમે લોકહિત ટ્રસ્ટે સંભાળેલો છે મિત્રો. અને મારા બધા ફોલોવર છે, લગભગ 50,000 ફોલોવર છે મિત્રો. તો તમે એક રૂપિયો ખાલી નાખો ને, આ મારા ગૂગલ પે ફોનપે નંબરમાં આપ્યો છે, પછી આપણે 80G સંસ્થાનો નંબર આપ્યો છે. એક રૂપિયો નાખો ને તો આ ભાઈનું કામ બની શકે છે, આ ભાઈની જિંદગી બચી શકે એમ છે મિત્રો. તો આ વિડીયોને બની શકે તો તમારા વોટ્સઅપ હોય, તમારા ઇન્સ્ટાગ્રામ હોય, તમારા યુટ્યુબ હોય, ફેસબુક હોય, ટ્વિટર હોય, અહીંયા જલ્દીથી જલ્દી લાઈવ કરો, ફેસબુકમાં શેર કરો, ઇન્સ્ટાગ્રામમાં શેર કરો, યુટ્યુબમાં શેર કરો અને જલ્દીથી જલ્દી એક પુણ્યનું કામ કમાવો. બની શકે તો આપ મને સ્ટાર પણ આપી શકો છો. જે ફેસબુક આમાં મોનિટાઈઝ થઈ ગયેલું છે, તો તમે સ્ટાર આપશો તો 30 રૂપિયા ફેસબુકવાળા લેશે, એમાંથી 10 રૂપિયા મને મળશે, તે પણ આપણે આ ભાઈના દવાખાના ખર્ચે વાપરશું. અને બીજું મેં એક એકાઉન્ટ નંબર, મારો ફોનપે નંબર આપ્યો છે, જે મારું એકાઉન્ટ છે એમાં 0 બેલેન્સથી મેં એકાઉન્ટ બનાવ્યું છે. અને જે કાંઈ રૂપિયો આવશે એ ફોનપેમાં શાંતિલાલ સોલંકી મારા આપણે ટ્રસ્ટના નંબરમાં છે. ફોનપે પણ આપણે 1 રૂપિયો નાખી અને આ સેવાને આગળ વધારી શકો છો. અને જે કાંઈ આવશે તો આ તમે પણ આ ચેક કરી શકશો. એકાઉન્ટ નંબર છે 3264 63 500 3264 43 511, શાંતિલાલ ભીખાભાઈ સોલંકી સ્ટેટ બેંકનું એકાઉન્ટ નંબર છે. તમે જઈને લાઈવ પણ તમે ચેક કરી શકો છો કે આ ભાઈને દાનની રકમ કેટલી આવી છે ને કેટલા રૂપિયાને મળ્યા. તો મિત્રો, આ ભાઈને આપણે હેલ્પ કરીએ, સપોર્ટ કરીએ. આપણે રોજ પાન, માવા, ફાંકી, ચા, પાણી, બીડી, બિસ્ટોલ પીતા હોય તો એમાં થોડો કાપ મૂકી અને 1 રૂપિયો કે આપણે યથાશક્તિ પ્રમાણે પણ આ ભાઈને હેલ્પ કરો. અને એક દિવસમાં તમે 5 માવા ખાતા હોય તો એક માવાના પૈસા આ ભાઈને આ ગૂગલ પેમાં કે આ ટ્રસ્ટના એકાઉન્ટ નંબરમાં કે 80Gમાં પણ આપણે મોટી રકમના આપી શકો છો. અમે તમને પાકી પહોંચ આપશું મિત્રો. તો મિત્રો, આ ભાઈને જલ્દીથી જલ્દી આપણે દવાખાને લઈ જવા છે. ગણતરીના